સમગ્ર છાપી, કાણોદર, પાલનપુર અને બનાસકાંઠાના લોકો વતી રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું કે તમે એકવાર અત્યારે છાપી આંટો મારો. તમે જે પ્રમાણેના વિકાસની ડંફાસો મારી છે, તમે નાગરિકો માટે બહુ મૃદુ છું, સંવેદનશીલ હોવાની જે બડાસો ફૂંકી છે, એક અડધો કલાક માટે તમે છાપી પાલનપુર હાઈવે પર આવીને ઊભા રહો તો તમને ખબર પડે તમારે વિકાસની વાસ્તવિકતા શું છે.
તાજેતરમાં જ બનાસકાંઠામાં સારો એવો વરસાદ ખાબકી રહ્યો છે અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani, જેમણે સરકાર સામે અનેક આક્ષેપો કર્યા છે, તો શું છે આક્ષેપો તેના મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠાકર. તાજેતરમાં જે રીતે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો અહીંયા હવામાન નિષ્ણાંતો દ્વારા વરસાદની આગાહી પણ આવતા દિવસમાં કરવામાં આવી છે અને તે વચ્ચે તાજેતરમાં બનાસકાંઠામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ઠેર ઠેર પાણી પણ જોવા મળી રહ્યું છે અને તે વચ્ચે જ્યારે jignesh mevani દ્વારા સરકારની સામે હુંકાર ધરવામાં આવ્યો છે કે એકવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા છાપી આવીને બતાવે, જો તેઓ મોટી મોટી વિકાસની વાતો કરતા હોય છે તો ખરેખર તેમને એકવાર છાપીની મુલાકાત લેવી જોઈએ. જે રીતે અહીંયા ખોટે ખોટા ફ્લાયઓવર બનાવી દેવામાં આવ્યા છે અને તેને કારણે મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જતું હોય છે અને લોકોને મોટી મુશ્કેલી થતી હોય છે, હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને તે મુદ્દે jignesh mevani દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું એ પણ એકવાર સાંભળી લઈએ.
સમગ્ર છાપી, કાણોદર, પાલનપુર અને બનાસકાંઠાના લોકો વતી રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું કે તમે એકવાર અત્યારે છાપી આંટો મારો. તમે જે પ્રમાણેના વિકાસની ડંફાસો મારી છે, તમે નાગરિકો માટે બહુ મૃદુ છું, સંવેદનશીલ હોવાની જે બડાસો ફૂંકી છે, એક અડધો કલાક માટે તમે છાપી પાલનપુર હાઈવે પર આવીને ઊભા રહો તો તમને ખબર પડે તમારે વિકાસની વાસ્તવિકતા શું છે. ગઈકાલે મોડી રાતના બે વાગ્યાથી અત્યાર સુધી ત્યાં પાણી ભરાયેલા છે. તમે તમારા મુસ્લિમ દ્વેષના કારણે કોઈ જરૂરત નથી છતાં કાણોદર અને છાપીમાં કારણ વગરના ફ્લાયઓવર ઊભા કર્યા. આ પણ એક મોટું કારણ છે કે ભયંકર પાણી ભરાઈ રહ્યું છે. શરમ આવી જોઈએ તમારી આ રાજનીતિને. આજે ત્યાં ગાડી મહેસાણા બાજુથી, અમદાવાદ મહેસાણાથી વડગામ પાલનપુર છાપી આવી રહેલા અને છેક નડાબેટથી અમદાવાદ મહેસાણા તરફ જઈ રહેલા નાગરિકો હજારોની સંખ્યામાં જે પરેશાન થયા છે, એનો રાજ્યની સરકારનો કોઈ અંદાજ છે? હું તો વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરવા માંગુ છું કે તમે તમારા ફેસબુક પર, ટ્વિટર પર, સોશિયલ મીડિયામાં લખો, આખા ગુજરાતને ખબર પાડવી જોઈએ કે ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી કોણ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે ભૂપેન્દ્રભાઈ પટેલ એ પોતે ગુજરાતના માર્ગના મકાન મંત્રી છે અને એ છતાં જે રાજ્યનો સીએમ પોતે માર્ગના મકાન મંત્રી હોય અને એ છતાં આટલા રોડ રસ્તામાં પાણી ભરાય, આટલા રોડ રસ્તા તૂટે, શહેરમાં ભૂવા પડેલા હોય, ફ્લાયઓવર તૂટી જાય, મોટા મોટા બ્રિજ કોલેપ્સ થઈ જાય. મને લાગે છે મુખ્યમંત્રી થોડીક થોડીક સંવેદના બતાવીને સમગ્ર ગુજરાતના તમારા ડિપાર્ટમેન્ટના માણસોનો કહો આખા ગુજરાતના ખૂણે ખૂણે નીકળી જાય. આ તમે શું કરી રહ્યા છો? એક એક હાઈવે એ પંદર કલાકથી બંધ હોય, પાણી બાર બાર કલાક સુધી ભરાય, તમારું વહીવટી તંત્ર કરે છે શું? તમને કે શરમ આવે છે? હું ફરી આ વિડીયોના માધ્યમથી સમગ્ર છાપી અને મારા મત વિસ્તારના લોકો વતી, આખા બનાસકાંઠા વતી રાજ્યના મુખ્યમંત્રીને અપીલ કરું છું, તમને ભાવભીનું આમંત્રણ છે. આ ભીના માહોલમાં, વરસાદના માહોલમાં એક અડધો કલાક તો છાપી આંટો મારો એટલે તમને ખબર પડે.
જે રીતે વાત કરવામાં આવે તો jignesh mevani દ્વારા જે છે તે સરકારની સામે હુંકાર ધરવામાં આવ્યો છે કે છાપી આગળ જે રીતે ખોટા ફ્લાયઓવર બનાવવામાં આવી રહ્યા છે, હાલમાં વરસાદી માહોલ છે તેના લીધે ખૂબ જ પાણી ભરાઈ રહ્યું છે, તો મારી સરકારને વિનંતી છે કે એકવાર છાપી આવીને જુઓ, છાપીની મુલાકાત લો, કેવી હાલત છાપીમાં જોવા મળી રહી છે. અને કોંગ્રેસના નેતા jignesh mevani જેઓ હંમેશા પોતાના કડક વલણને કારણે ચર્ચામાં રહેતા હોય છે અને ફરીથી તેમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.